લે ભયા, લેતો જા તું ભયા.
આબુ આ ને તેલ પીવા જા.
લે, કેમ આમ કરે લે? અરે ભયો, લે, પૈસાનો પાવર આવ્યો લાગે. લે, આ તો જતા રહ્યા સમસમાટ કરતા. હે, આપણા તો આપણા પગ બરોબર. હવે દે રાધા રાધા.
કિરણ
આ ચમ પેલા ચેહર ચેહર સંઘને બેહારે નહીં એમ ભાઈએ.
શી ખબર, હું એ કહું ને તને
હું જોઈ રહ્યો તો પણ હારું આ કોઈ બેહારે નહીં.
તન એ પણ કેટલા ટવકા
એટલે ચેહર સંઘ,
હા,
પાડતા હતા
અલે ઉભા રહો કીધો હેડ્યા.
લે બોલો બોલો.
તમે અત્યારે ખરા તડકો લીધો છો આમ.
હા, કીધું છે તમે જતો આવું વળી.
અને તમારા ભાઈએ ચમ ના બેહાડ્યા બાઈકમાં તમને?
હવે તો અત્યારે કોઈ કે કીધા
હા મુકાજી,
અને તમે ટવકા ચેડી પાર પાર કરતા તોય ના ઉભું રાખ્યું.
જેવું હું કઈ જો ખબર હે ક્યાં જોખી તેલ લેવા.
હા,
અને અત્યારે હાય કયો આવું તો ના હોય.
અને આવું કીધું. આ તો તમારા ઉપર કહું ઠેડથી આટલું એ મેઠું નાખ્યું નહીં, પણ આ તો હું અમારી જેવા ના કહી શકી કે જો અમે કહેવા જઈએ ને તો કે બે ભાઈઓને લડાયા એવું થાય.
વાત એ તો મને નહીં ખબર પણ કેટલું
હા, આ તમારા આ શેઠો જોજો, ખોતરી ખોતરી ચોક લઈ ગયો.
હા તો હું ખબર
હા,
અત્યારે હું એ જ કરવા આવ્યો. હા, નથી એ કીધું ને અત્યારે બાઈક લઈને આવ્યો.
એ અને અત્યારે હું ખબર ને કે તમારે પેલું બધું સારું થયું ને ખેતીમાં એટલે
હો,
આ તમારે તમારે એરંડા જોવો અને એના એરંડા જોવો.
બળતરા, બીજું કોઈ નહીં.
એમાં ખબર
એટલે આ બળતરા થાય, બીજું કોઈ નહીં.
અને આ ખોતરવા જ આવ્યા હતા સ્પેશિયલ.
સ્પેશિયલ ગોતરવા આવ્યો તો
તો તમારે ભાઈ તો એમને એમ ના આવી જાય.
એ તો જો કે નહીં આપણે ખેતર જવું
તમારે ખોતર છે ભાડશે તો બોલશે તો પછી તમને.
એ તો જોઈ જાય કઈ દે બે ચાર થાપો મેલશે, પણ જ્યાણું છે ને થાપો એ મેલે.
અમારે તો થોડું કામ હતું તે મુકું બોર ઉપર થઈ પેલા ઓપરેટર ભેગા થઈને જવું છે આમ તમાકુ આમ ઓટો મારવા.
હા,
તમાકુમાં ઓટો મારો.
એવું.
આ પાણી વાળીએ કભી.
હા, મને જ આવે વળી એ વળી આગળ ચોય જોઈ
હાલ
હા જો તમે હેડો તા.
પાછો પાછો હાથો કરતો હોય.
ખેતર હોમું જો, અમે ખેતર હોમું જ જવું છે.
હા
હારો તાન જો ખેતરમાં ને અમે ખેતરમાં જઈએ હો.
એ હા હા,
એ હા તમે એના બેંડા જો તા.
આ તો હેડોમ તો કશું છે ને ત્યાં જણા હેડા આવડા આમ મારે સેવા હેડા જવા દે મને. હે વાસણ હેડવા દે ના હેડા ફકતું ફકતું જ જવું. ના એ સેવડો સેવડો તાળા પડી ગયો. આ ઝાડા કાપવાનો ટેમ નહીં ના થાય એટલે મારે શી સખતા જો ખાલી મારા એડા સકાટક જેવા ભાઈ ને મોટા ને મોટા. લે, તો માટી જેટલી ટેટકસી ચડી ને બધી આમ નાખી દઉં. લે, લે તું મને હું ખોટ ખોટ હા હવે ચાલે હોય
ઓય, આ હું કરું તું લે?
હા લે કશું ને
હું કશું નહીં. આ કેમ ખોદતો ખોદતો અમનો આવ શેઠો તું?
લે શેઠો નહીં ખોતર તો
આ હું દેખાય? આ ચેટલો હણ ખોતરી દીધો.
આ તો પેલી માટી ચડેલી હતી ને તારા.
માટી વાળી નહીં, આ ઝોન તું. આ તને લાગે હું બાઇકમાં ના બેહાર્યો ને એટલે આ શેઠો ખોદવા લાગ્યો હતો.
હા લે એમાં એવું ના હોય શેઠો ખોદવાનું.
એવું હ
હા હેડ જતો હોય જાહેર માં કામ કરે કામ કરે.
જતો નહીં. આ અમુક તારે નહીં, તને જેટલું ભાગમાં આવ્યું ને એટલું જ કર.
કાકે વેચીને આલેલું હજો આટલા સુધી મારું, આટલા સુધી ને આટલા તારું.
તારું નહીં, એ તાર ખેતરમાં જ રે, ઓમનો ના. આ એ આટલા સુધી તો મારું જ છે ને, તારે બધું ખોદતું રહેવાનું.
લે તારા એટલા સુધી ચૈન હશે તો બાપા રે.
અલ્યા જપ તું જપ, હજી કહું તું મોટો એટલે હું થઈ ગયો.
લે તું મને દો, લે તું મને દીધું
માર બા તને ખબર હે કેટલા બધા પૈસા ના અત્યારે કેટલું બધું હ, અને તું એના જો એ આ હોભળ, પૈસા નહીં, તું એના ગરીબ રે.
એટલા પૈસા હોય, પૈસા હોય એટલે હું
આ તૂટેલું બુટેલું જોયા, આ તૂટેલું બુટેલું પહેરી કોક પડ્યું નહીં લે.
એ તો મારે તૂટેલું હોય. લે તૂટે
લે કોક લાઈ મારે તો વળી આ તો મેલતો નહીં એટલે
અરે તું એ
ઓરે તું તું હું હું નેણો સમજીને હું સમજો લે, તું
તું મોટા જ મારે.
મોટો નહીં,
એ બાપા ઓ બાપા
તું મોટો હું સમજુ.
અલ્યા ઓહો
હા, કોઈ અવાજ નહીં આવતો? પેલા બે ભાઈ લડ્યા ના હોય મારા ઓળશે.
શી ખબર હે ને આપણે શીખર હું ઉપરથી વધારાનું કઈ ના આયા હતા ભરાઈ.
મુવા લડ્યા હોય તો હોક લડતા.
લે બચ્ચા લે જરા લે જરા એ એ એ એ
ઓય ઓય
શું કરો ગોપાજી?
એ એ લે યાર મહિના લે મહિના લે મહિના
બાજી હું કરે લે? ઓય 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 લે ઓય મહી નાખ્યો મહી નાખ્યો.
તમને શરમ નહીં આવતી? મોટા ભાઈને મારો હો.
આ તમારો મોટો ભાઈ કહેવાય.
અલ્યા તમે નહીં માનતા હોય, આપણો શેઢો જોતા હો.
એટલે ચેહર ઉભા થા. આ ચેવા લુકડો કર્યો અને તમારે આટલી ઉંમરમાં શરમ નહીં આવતી? આ મોટા ભાઈને મારો હો.
શરમ નહીં, આ આ જેવું શરીર હોય ને મોટો હોય ને એ બુદ્ધિ જ નહીં હોય ને મોય હે ને.
એટલે મને મોટા જ મારા હારે મોટા જ લાગે
એટલે પણ થયું હું એમ કહો કે
પણ શું કર્યું?
હા જો
એટલે હું થયું પણ હું છે?
પણ શું છે?
ઓય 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 રાધો રાધો
ઓય અલ્યા
મને તું મારે, મને મારે, તું મને મારે.
અલ્યા રાધો રાધો તમે
એટલે કિરણ પેલો પાવડો લાવવાનું ભોળું આ તો વાઢી
અલ્યા
રાધો લે
દઉં હું.
ભોપાજી,
બોલશો નહીં, મારી વાત વાપરો તમે, અમારી વાત વાપરો તમે.
ઓય આવો.
તમે મોટા કહેવા ને એ જેણો કહેવાય ને તમારા કાકા હે ને તમને એક ખેતર વેચી તમને એ નથી આલ્યું કે બે ભાઈ લડી નહીં,
આ મોટો થાય કોઈ ઓછો નહીં, મનુ મારું બધું બધાય પડે હ.
ખબર નહીં પડતી.
આ બધા માર ખાવાનું ચો આવતી હતી?
એટલે શું કરવાનું મને?
આવડું મોટું શરીર, આવડું મોટું શરીર પાડા જેવું છે અને માર કાઢી.
આ વયકર રાતે એ હાળીઓ ભરાવ પડશે.
બોય પેલા સોયલે હેડો બપાજી, હેડો આ બાજુ.
આવો.
એ લેતા આવું ભૂપાજી, એ તમારે ગમે તે હોય ને મોટો ભાઈ કહેવાય.
હા અલ્યા મોટો પણ કોઈ ઓછો નહીં. આ તો એવો કોઈ આડો પાણી એવો
એ તો
ઓ બેહો.
માર્યો ને જિંદગીમાં નો અમય નહીં લે મારું
એ તો વાત સાચી છે, શરીર પણ ભારે કોઈ આના થઈ જાય
તો આખા મરી જ જતો હણ મુવો મરી જાય તો
ના એવું કરે.
નો પારા આવે એના નોમનો.
બે ઓમના સાઈડમાં બે તમે
આ તો હણી ગયો હવે ખબર હે? પેલો હું આવતો મને કે બાઈકમાં બેસી જા, પણ સોરી મારું બાઈક હણ ટાયર ઊંધો થઈ ગયો અત્યારે.
મન ના બેહાર્યો ને ના બેહાર્યો.
પણ બે હાથ લીધા હોય તો તને રસ્તામાં અમે આવતા હતા, તમે ખાલી નતા આવતા.
તો ખાલી તો આવું પણ હું મારું બાઈક હણી જેવું હોય એવું લઈને આવું ને.
ઓ પણ આ તો વળી
આ તમારો ભાઈ હતો, બે હારો હતો
ભાઈ તો હો કર્યો.
અમે ત્યાં કોકના તમે બિહારી હોય તો લેતા હોય, એના કદી ભાઈને જ લેતા આવવું પડે ને.
આ ભાઈ નહીં, આ તો જોતો ખરો.
ખાઈ ખાઈ પાડા જેવો.
અરે કિરણ ઓય વાત કહું, એક દાડો હું તો હણ દાળ ભાત ઘેર બનાયા જમણવાળો રાખ, મારા ભાઈને વળી કહું બોલાવો ખાઈને જાય.
હા હમ હા ઓવા
હું ખાય મૂન મારી હોજણ ભૂસી રહી, આઠ જણાનું ખાઈને જતો રહ્યો આર્યો.
ત્યાં તો ખાવા માટે જીવે.
એટલે તો જીવ.
હું ક્યાં લા કિરણ?
કશું નહીં, એ તો વાતો કરી એમ.
કલજી મેં વાતો કરી.
ના કોક કીધું, હું કીધું લે તું
ના કશું કીધું નહીં.
અલ્યા મારે જે કહેવું હોય તો ઓન કહે, તને હુલ્યા કહો તું હજી જા લાવજે લે તું.
અલ્યા
અરે
અલ્યા
એટલે કિરણ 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 કિરણ
રાદો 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 તમે તમે રાદો અત્યારે અને ખોટું પેલે લડશો નહીં બે ભાઈ.
જપો કે યાર.
ભાઈ આ તો અમે
હવે વાપરો મારી વાત, વાપરો.
હા
બેહો
શેતરમાં ઓટો મારવા આવ્યા હતા બરોબર, ત્યાં તમે છૂટા કરાય
તો એને બે હાથ કે મન મિલશે.
બેહો તમે યાર.
નકર અમે શેતરમાં ના આવ્યા તો તમે કોઈ ઘા ના એકબીજા થઈ જાય શું કરશો?
તું બે ગયડો થઈને ઓમ કરીશ.
હવે વાપરો મારી વાત, હવે બધું જવા દો અને બે હાથ બે ભાઈ છે ને હાથ મિલાવી દો.
હા
હેડો, મન રાખો અમારો.
અલે આ દુશ્મન ના મિલાવ પણ વણો ના
કશું
એવું ના કરાય.
મિલાવાય.
દુશ્મન ના કહેવાય, તો ભાઈ કહેવાય તમારો હગો.
હા
પણ એને એક વાત કહી દે, મારા સીધા અમુક કોતરા ના વધનું.
હવે
એ તો નહીં ખોતરી
આ જોજો આ ચેવું માર્યું.
એ હો માર્યા વાપરો, હવે ખોતરતા નહીં, બરાબર? લ્યા બરાબર. હવે આજ પછી ઝઘડો થવો જોવા નહીં.
નહીં. અને હા ને ઉપાજી તમે હે ને હવે ઘેર જો ને તે બાઇકમાં બેહાડતા જો ઈવન.
હવે બાઈકમાં બિહારતા જો
એટલે પણ મારા બાઈક ઘણા.
એ વાત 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 તો લે એ વાત.
વાત હોભળો, બે ભાઈ હંપ રાખીને જો
જો બે ભાઈ
બોલ ભાઈ
આ બેને તને હું કીધું એ કેજો મને.
કટ કરી. હે અને હવે ઘેર જતા રહો.
હા, બે ભાઈ હંપી અને રાગ રાખીને અને શાંતિ ઘેર જતા રહો.
હારું હેડ દાડામાં તને બાઈકમાં બેઠ જવું ઓન કીધું એટલે.
અને હવે લડતા બળતા નહીં.
હવે હવે લડતા નહીં પાછા.
હા આમાં નહીં લડીએ હો.
જો હેડો બે
હું હું મારા પાવડો લેતા હતો બાઈક વાળો.
એ હારું હે
બાઈક ચાલુ કરો.
જો બાઈક વાળો હેડો. એટલે કિરણ, આ તો આપણે ખેતરમાં આવ્યા હતા તે સારું કર્યું ઓટો મારવા, નકર આ તો બે ભાઈ લડી મરી જોત કે ખેતરમાં ખેતરમાં.
હમ
બાઈક હણ.
એ તો બે માજી રહ્યા, ઓછા નહીં. આ તો જીવન જેવું કોણ થાય, નકર સોળાવું એ નહીં મોટો. આ તો આ ઓછા નહીં બે બે પાછા.
એવું છે એમ?
આ તો તમને ખબર નહીં, આ ભાઈ ભાઈનો નહીં આપણો ચોહી થવાનો હોય.
વાત સાચી આમ તો. આ તો એ નહીં ના જ થાય ને.
કે જે ભાઈ ભાઈનો નહીં આપણો થાય.
એ હારું તો
ઓ બેસો હેડો ને.
બેહી જો. હા.
એ બે તો આવજો હો.
એ
એ આવજો હો.
એ હા.
એ હા, એ હરખા બેસજો.
એ લે લે.
હા, ઘેર ઘેર જઈને શાંતિ ગમે તે ઘેર ચા બા મેચીને પીજો.
એ હા, આવજો.
એ હા. એ હા.
જણા જા લેતા.